કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરી એકવાર વડાપ્રધાન narendramodi પર નિશાન સાધ્યું છે. રાહુલ ગાંધીએ કહ્યું કે વડાપ્રધાન modi જન્મજાત ઓબીસી નથી, તેમનો જન્મ સામાન્ય વર્ગમાં થયો હતો. મુખ્યમંત્રી બન્યા બાદ પોતાની જાતિ બદલીને ઓબીસી કરી છે. કોંગ્રેસ સાંસદે Bharat Jodo Nyaya Yatra દરમિયાન આ વાત કરી. ત્યારે આ અંગે ઓબીસી મોરચાના ચેરમેન મયંક નાયકનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે દેશના વડાપ્રધાન narendramodi સૌના સાથ સૌના વિકાસની વાત કરતા હોય છે, ત્યારે આ પ્રકારની વાત કરીને રાહુલ ગાંધીએ સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કર્યું છે.
યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ modi જ્યારે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસની વાત કરતા હોય ત્યારે આ પ્રકારે ઓબીસી સમાજનું અપમાન કરવાનું કામ rahulgandhi દ્વારા થયું છે. અને જ્યારે આ ઓબીસીની વ્યવસ્થા, જ્યારે માનનીય modi સાહેબનો જન્મ થયો ત્યારે આ પ્રકારની કોઈ વ્યવસ્થા હતી જ નહીં અને આદરણીય modi સાહેબના ઉપર આ પ્રકારનું ટ્વીટ કરી અને સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કર્યું છે. એવો ભૂતકાળમાં પણ આ પ્રકારનું અપમાન કરી અને અત્યારે કોર્ટના બેલ ઉપર પોતાનું સંસદ સભ્ય ટકાવી રાખે. મારી એમની વિનંતી છે કે આદરણીય modi સાહેબ એ આખા સમગ્ર 100 કરોડ, 140 કરોડ દેશના પ્રતિનિધિત્વ કરતા હોય ત્યારે ઓબીસી અને નોન ઓબીસી કહી અને ઓબીસી સમાજનું અપમાન કરવાનો એમને કોઈ અધિકાર નથી.